Surat ની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે બંદીવાનોને શિક્ષણ મળી રહે તેવા હેતુથી અઢાર લાખના ખર્ચે નવનિર્મિત MahatmaGandhiVidyalaya ના સ્માર્ટ ક્લાસનું ગૃહ, રમતગમત અને યુવક સેવા રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ગૃહ રાજ્યમંત્રીએ જેલમાં સજા ભોગવી રહેલા બંદીવાનોની ઉત્તમ કામગીરી બદલ પ્રશંસાપત્ર અર્પણ કરી બિરદાવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં મુખ્યમંત્રી BhupendrabhaiPatel ના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વિકાસની યાત્રા તેજ બની છે. બંદીવાનોને અનુરોધ કરતા તેમણે કહ્યું કે આવેશમાં આવી ભૂલથી કોઈ ગુનો થયો હોય અને એ ગુનાનું પ્રાયશ્ચિત કરી ફરી સુધરવાની તક મળે તો આ તક ઝડપી લઈને શ્રેષ્ઠ જીવન જીવવાની કોશિશ કરજો. બંદીવાનોના પરિવારને નિયમ મુજબ જેલમાં મુલાકાત કરાવી પરિવારજનો સાથે સ્નેહનો તંતુ જળવાઈ રહે તેવો જેલ તંત્રને અનુરોધ કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં બંદીવાન ભાઈઓએ શ્રેષ્ઠ પ્રદર્શન દાખવ્યું હતું અને માત્ર એકને બાદ કરતા તમામ પાસ થઈ ગયા હતા. ત્યારબાદ ગૃહરાજ્ય હર્ષ સંઘવીએ લાજપોર જેલમાં ચાલતા હીરા યુનિટની પણ મુલાકાત લીધી હતી અને પોતે હીરા યુનિટમાં હીરા ચેક કરી તમામ વસ્તુનું નિરીક્ષણ કર્યું હતું.
આ બંદીવાનોની આક્રોશના કારણે, તેમની ભૂલના કારણે, તેમના દ્વારા થયેલા ગુનાઓના કારણે, એમના કૃત્યના કારણે એમનો આખું પરિવાર જે તકલીફ ભોગવે છે એ તકલીફ એમના પરિવારને ના ભોગવવી પડે તે માટે આ બંદીવાનો દ્વારા તેમની જે કોઈ આવડત હોય એ આવડત પ્રમાણે કામગીરી આપવામાં આવતી હોય છે. આપ જે બંદીવાનો દ્વારા જે સ્ટોન એટલે કે પથ્થર જેવા દેખાતા સ્ટોનોને ઘસીને હીરા જેવી ચમક અને હીરાની ચમક આ બંદીવાનો દ્વારા જે ઘસાયેલા હીરા હોય તેને દુનિયા સુધી પહોંચાડવાની કામગીરી એ લાજપોર જેલમાં વ્યવસ્થા કરવામાં આવી છે. આ છન્નું કારીગરો દ્વારા મહિનામાં ચોવીસથી છવ્વીસ હજાર હીરાઓને પોલિશ કરવામાં આવે છે અને આ પોલિશ હીરા દુનિયાના રાજા, રાણી, સામાન્ય વ્યક્તિ, મોટા બિઝનેસમેન કોણ પોતાના દાગીનામાં જડાઈને પહેરે છે તેનો કોઈને અંદાજો નથી. આ બંદીવાનોની જે સાચી તાકાત છે તે અપનાવવા માટેનો બી આજે એક અપીલ કરવામાં આવી છે.